પારડી હદ વિસ્તારના મોઢાભાગ છીપા ગામમાં બનેલ લૂંટ અને હત્યાની કોશિશના ગુનાનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી સંડોયલ ગેંગને મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી ઝડપી પાડતી વલસાડ જિલ્લા પોલીસ વલસાડ એસપી ડૉક્ટર કરણરાજ વાઘેલા સાહેબની સફળ કામગીરીના કાર્યકાળમાં વધુ એક સરાહનીય કામગીરી તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ વલસાડ જિલ્લાના પારડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મોઢાભાગ છીપા ગામે આંબચિયા ફળિયા ખાતે રહેતા અને વ્યવસાય વકીલ એવા પ્રભુભાઈ એન પટેલ શુક્રવારના રોજ રાબેતા મુજબ પ્રેક્ટિસ માટે ઘરેથી ડ્રાઈવર સાથે સવારે અગિયાર વાગે નીકળ્યા હતા અને તેમની પત્ની ઝીણુબેન પટેલ તે પોતાના ઘરે હતા ત્યારે પોણા એકાદ વાગ્યે તેમના ઘરે કારમાં ચાર થી પાંચ હિસ્સામાં આવ્યા અને વકીલ સાહેબ છે એવું પૂછ્યું હતું જે સામે ઝીણુબેને સાહેબ નીકળી ગયા છે તેવું કહ્યું હતું જે બાદ આવેલા ઈસમો પાણી માંગ્યું હતું અને પાણી લેવા જેવા ઝીણુબેન ઘરમાં ગયા તેવા તેમના પાછળ આ ઈસમો આવી ઘરમાં મહિલાને બંધક બનાવી માર માર્યો હતો અને ચપ્પુ બતાવી ડરાવી ધમકાવી હતી સદર લૂટ વિધ ખૂનની કોશિશના ગુનાને તાત્કાલિક ગંભીરતાથી લઈ ગુનાનો ભેદ ઉકેલી ઈસમોને ઝડપી પાડી ગુનો કાઢવા સુરત વિભાગ સુરતના પોલીસ મહાનિરીક્ષક શ્રી આઈપીએસ સિંહ સાહેબ તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી આઈપીએસ ડૉક્ટર કર્મરાજ વાઘેલા સાહેબ નામના સૂચના મુજબ પોલીસના માણસોની અલગ અલગ ટીમોની તાત્કાલિક રચના કરી બનાવ અંગે સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરતા આ ગુનામાં આરોપીઓ એક સફેદ કલરની ઇકો સ્પોર્ટ્સ કાર નંબર એમએચ ઝીરો ફોર એચ એક ડબલ નાઇન ડબલ સેવનની ઉપયોગમાં લીધેલ હોવાની હકીકત લોકલ ક્રાઇમ બ્રાન્ચ વલસાડ ને મળેલ જે વાહનની સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરતા કાર મહારાષ્ટ્ર તરફથી આવેલ અને ગુનો કર્યા બાદ પણ મહારાષ્ટ્ર તરફ પરત ગયેલ હોવાની હકીકત મળી આવેલ જે આધારે ગુનો કરવામાં ઉપયોગમાં લીધેલ વાહન તથા ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ગણતરીના દિવસોમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ વલસાડ દ્વારા મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓ તથા મુદ્દામાલ પાર્ટી પોલીસ સ્ટેશન ખાતે કબજો સુપ્રત કરવામાં આવ્યો હતો સમગ્ર ઘટનાની અંદર આશ્ચર્યજનક એક કિસ્સો સામે આવ્યો છે કે આ ગુનામાં સંડોવાયેલ માસ્ટર ભરત ઉર્ફે ભરત લંગડો ચંદુભાઈ પટેલ પોતે મેડિકલ સ્ટોર ચલાવે છે અને તેનું લાયસન્સ તેની મિત્ર જમીલા બાનુના નામે છે જે મેડિકલ સ્ટોરની નોંધણી બાબતે પણ શંકાસ્પદ જણાઈ આવેલ છે જે બાબતે હાલમાં પોલીસ તપાસ કરી રહેલ છે ધન્યવાદ રિપોર્ટર દિવ્યા મિસ્ત્રીની સાથે કેમેરામેન નાવેશ શેખ વલસાડ ગુજરાત હતી અને ધાળ પાડવાની કોશિશ માં નિષ્ફળ જતા તેમણે ઘરમાં જે હાજર જે બેન હતા એમની પર જીવલેણ કર્યો બનાવની ગંભીરતા ધ્યાને રાખીને મહેરબાન આઈજી સાહેબ પ્રેમીર સિંહ સાહેબ માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી બનાવવાળી જગ્યાની જગ્યાથી માંડીને તમામે તમામ વિસ્તારના સમગ્ર હાઈવેઝ અને એની સાથે સાથે વાપી વલસાડ તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ એસઓજી અને તમામ ટીમો આમાં લાગી હતી અને ખૂબ મોટી સફળતા આ સમગ્ર બનાવ જે ઢાળ અને લૂંટને અંજામ આપવા આવેલી ટોળકીનો આખો પર્દાફાશ કરવામાં વલસાડ જિલ્લા પોલીસ ને સફળતા મળી છે વલસાડ ક્રાઈમ બ્રાન્ચ ને સફળતા મળી છે અને કુલ આરોપીઓને પકડી પાડવામાં છે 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 આ જે ઘર એ એક વકીલ સાહેબ છેલ્લા વર્ષથી એમની વકીલાતની પ્રેક્ટિસ છે અને એ ત્યાં વાપસીમાં અંબાજપડિયામાં ઘણા વર્ષોથી રહે છે આ વકીલ સાહેબના ત્યાં છેલ્લા ઘણા વર્ષોથી એક વ્યક્તિ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે એ ડ્રાઈવર ની વાતોચીતોમાંથી એક સસરા છે એ ભરત ભરત એને વકીલ સાહેબના ઘરમાં અને એને એના આધારે સૌથી પહેલા આજથી બે મહિના પહેલા ભરતે આખે આખું આ પ્લાન જે વકીલનું ઘર છે એની પર પાડવાનો પ્લાન બનાવ્યો હતો ભરતે પોતાના મિત્ર ધર્મેશ મારફતે એક ચેતન નાયકા ધર્મેશ ચોધી દ્વારા એમને ચેતન નાયકાના સંપર્કમાં આવ્યા હતા અને આ ચેતન નાયકા જે ગયા વર્ષે સુરત શહેરમાં લાજકોટ જેલમાં એનડીપીએસ ના ગુનામાં જેલમાં હતો ત્યારે એણે એના બે મિત્રો બિપિન પટેલ અને હેમંત પટેલ આ બંને મિત્રો જે બિપિન અને હેમંત પટેલ એની સાથે લાજકોટ જેલમાં હતા જે ધરમપુર મર્ડર કેસ ના આરોપ્યું છે એમનો સંપર્ક કર્યો એટલે ભરતે ધર્મેશ માર્ફતે ચેતનનો સંપર્ક કર્યો ચેતને લૂંટના ગુનાને અંજામ આપવા માટે બિપિન અને હેમંતને તૈયાર કર્યા અને ત્યારબાદ બિપિન અને હેમંત તૈયાર થયા બાદ વધુ લોકોની જરૂરિયાત જણાતા ચેતને પોતે પોતાના મિત્રો સંજય લક્ષી વડવી દિલીપ ગોરવાળા અને જયેશ પાટીલનો સંપર્ક કર્યો આમ ચેતને બિપિન હેમંત સંજય દિલીપ અને જયેશ આ પાંચ લોકોને તૈયાર કર્યા હતા આ પાંચ લોકોને તૈયાર કરીને છેલ્લા બે મહિનામાં બે થી ત્રણ વખત આ લોકોએ રેકી કરી હતી બનાવના આગલા દિવસે પણ જયેશની ભાઈની બોલેરોમાં એ લોકો આવીને સમગ્ર વિસ્તારની રીકી કરી ગયા હતા બનાવના દિવસે નક્કી કરેલા પ્લાન મુજબ જયેશ પાટીલ પોતે એક પ્રાઇવેટ સ્પોર્ટ ગાડી એના કોઈ મિત્ર પાસેથી લઈને એ સંજય અને દિલીપને લઈને કિલ્લાપાડી વિસ્તારમાં આવ્યો હતો ત્યાંથી ચેતનને મુલાકાત કરીને ચેતને પોતાના બે માણસો અશોક અને હેમંત જે મિત્રો છે એમને ગાડીમાં ચડાવ્યા હતા અને આ પાંચ માણસો ત્યાં ઘરે પહોંચી ગયા હતા ઇકો સ્પોર્ટ ગાડીમાં અને ત્યાં જઈને એ મહિલા છે જે પત્ની ફરિયાદી વકીલ સાહેબના પત્ની એમની પર જીવલેણ હુમલો કર્યો હતો એમના રસ્તાથી બાંધી દીધા હતા અને ત્યારબાદ હુમાબૂમ થતા એ લોકો જગ્યા છોડી ભાગી ગયા હતા ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં મળી છે અત્યાર સુધીમાં જે જાહેરાત થઈ છે એ પ્રમાણે જેટલા પણ આરોપીઓ આઈડેન્ટિફાય થયા છે એ તમામ આઠે આઠ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને નવી ભારતીય ન્યાય સંહિતાની જે ધારની અને જીવલેણ કોશિશ જીવલેણ મહાવેથા કરવાની જે કલમો છે એ મુજબનો ગુનાની કલમોમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને આ તમામ આરોપીઓની હાલ પૂછપરછ ચાલુ છે આરોપીઓનો ગુનાઈત ઇતિહાસની વાત કરું તો જયેશ પાટિલ મહારાષ્ટ્રમાં મનોર પોલીસ સ્ટેશનમાં પણ લૂંટના ગુનામાં બે હજાર ઓગણીસમાં પકડાયેલો છે ભરત ઉર્ફે ભરત નંગડો જે આખે આખી બનાવનો માસ્ટર છે એની વિરુદ્ધમાં પણ વલસાડની પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચાર અધિનિયમ મુજબનો ગુનો દાખલ થયેલો છે બિપિન અને હેમંત હેમંતસ ના આરોપીઓ છે અને જે ચેતન નાયકા છે જે ભરતની સાથે સાથે આ તમામ ગેંગ ઉભી કરવામાં મુખ્ય ભાડો છે એનો જેનો એની વિરુદ્ધમાં પણ બે હજાર સોળમાં માં નવસારીના ચીખલીમાં એનડીપીએસનો નો ગુનો દાખલ છે

એવા ગુનાઓ પહેલા એનડીપીએસ એવા ગુનાઓ અલગ અલગ આરોપીઓ વિરુદ્ધમાં પહેલા દાખલ થયેલા છે